જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો બધા મજામાં? I hope તમે બધા મજા મજા છો. થઈ ગયા છે એકદમ રેડી. ઉઠ્યા છીએ આજે ઠેઠ 12 વાગે, ઘણું મોડું થઈ ગયું છે અને આજે છે સતા દાદાનો મેળો, એટલે ફટાફટ ગામમાં આજે જમણવાર છે. હું જલ્દી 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 નીકળી જાઉં, મળશું સીધા હમણાં એકદમ ફ્રી થઈને. ચલો.
એક જ.
એક જ, એક જ, એક જ કાઢ લે, ખોટા બગડશે ભાઈ.
હાલો યાદ યાદ.
બે કાઢ લે, બે કાઢ લે.
હા બરોબર, હાલો.
ત્રે ના ખવાય મુથી. હું પાછો દઉં જ ભાઈ, અત્યારે આવડા મારાથી ખવાશે નહીં યાર.
હાજી ખપે તો ફોન કર્યો.
હિતેશભાઈ રાખી દીધા એટલે કાંઈ નહીં થાય.
હજી એક રાખવું હે?
મારા હાથ તું ખાવ લે.
એનું આપણું શરીર
સુમિત શેઠ.
ભાઈ ભાઈ
હા.
વધારે લેવા પડશે. લાડુ રાખે, લાડુ રાખે.
હા, જોતા ત્રેતા નાખ્યા.
તાજે તાજે ભાત વધારે ખાય.
ઘણા ઘણા એક વાર યાર રહ્યું. બસ બસ બસ, નહીં ખવાય, નહીં ખવાય, બગડશે.
લ્યો લ્યો આ.
સરસ મજાનું ગામ જમણવાર હતું, મસ્ત જમી આયા. ને સતા દાદાનો મેળો હોય એટલે એટલું મોટું ના હોય કાંઈ કે મતલબ આવે બધા કોઈ ફેરિયા આવે, રમકડાવાળા હોય, એવું કાંઈ ન હોય. માત્ર દર્શન કરવાના હોય, મંદિરે બધા ભેગા થાય, દર્શન કરે અને બસ ગામનું જમણવાર હોય. બીજું કાંઈ મોટું એટલું ખાસ હોય નહીં. ને હવે આપણે નીકળી જઈએ ફટાફટ દુકાને, કારણ કે થઈ ગયું છે ઘણું મોડું. 1 વાગી ગયો અત્યારે. પછી તડકો અને પાછી મને હજી નીંદર આવે, એટલે લોચાવાળા કામકાજે બાઇક લેતા જઈએ આજે. મમ્મી તો કાલ ત્યાં રોકાઈ ગયા હતા લુણવા, એટલે એ આવ્યા નથી. ને પપ્પા ગયા છે વાડી, એટલે રિટર્ન શાયદ મમ્મી સાથે આવશે ઘરે ભેગા. તો જોઈએ રાત્રે આવશું તો વાત. હવે અત્યારે નીકળીએ સીધા મળી દુકાને. અમારો છોટું આજ બેઠેગા ઇધર ગામ કી શોપ પર. બધા આડાવડા થઈ ગયા.
બીજું કઈ ખબર શેઠ?
ના બસ.
તો કવર કી જઈને તો મન કે લવ લીધો લાગતો.
કવર મારો મનસુખ લઈ ગયો.
હરામી હે મનસુખ.
હરામી.
આયો જોયો ને તને ખબર પડી મનસુખે લવ લીધો.
તો એ કે મને હે?
ખબર નહોતી લવ લીધો? ખબર નહોતી ને?
હા, હું સૂતો તો લઈ લીધો, પછી ઉઠ્યો ને તો એ કે હવે મેં કવર લઈ લીધો તારો. મેં કીધું ભલે.
વાહ હરામી વાહ. પાણી નથી.
ટાંકો ચલી ગયો તો મારી આંખી આ બા ભરાઈ ગઈ.
અરે યાર, પણ ટાંકો પાણી આવશે.
હવે
ખોલ ખોલ ટાંકો. મોટર ચાલુ કરવાની.
તો ઓછો કેમ થઈ ગયો?
પાણી હાલ્યો કોણ પાણી ખેંચતો હવે તો.
નાખો
તો
એમ
પાણી ચાલુ રાખવાનું તો મોટર ચાલુ રાખવાનું, બે ટાંકી ભરવાની હતી.
મને થોડી ખબર હતી કે
ઉપરી હની ખેંચતો પાણી કામ.
એકલો એકલો.
પાણી ઓછું થયું ગયું.
હા, ફૂલ ભરેલો તો ઓછો થઈ ગયો.
આપણે ઉપર લગાવવાની વાત થઈ હતી, મેં તો નથી લગાડ્યું, પણ આ રાજુભાઈ વગર લગાડી હે. રાજુભાઈ વગાડો તો તમે અહીંયા શું કરો ભાઈ? તમારા ગામમાં મેળો એને
મેળામાં તો અહીંયા ભાઈ તમે અહીંયા આયા જેવો હરખો જેવો હરખા દિયો તમે.
બરાબર. ઉત્તમભાઈ સ્ટાર આવી ગયા છે. માથો ચડાવતો એ
તો આપે સુવા નથી દીધા, તારા જવા ન દેવો જોઈએ બીજા.
તારે ક્યાં આવ્યો ઘરે?
મારે તો ઘરે જ જવાય ભાઈ.
હારા ઘરનું વગાડ ને સાઉન્ડ નું ખબર પડે એમ. હું રખાવાનું તો વેલા
અચ્છા, આને જે રખાવીએ.
તે પણ કેના હાથમાં દઉં દીધો મોબાઈલ.
યાર બને થાય ના આપણે તને બોલાતો નહીં યાર.
અલે
પણ રે છે હેલ્મેટ આવતી યાર આમાં.
એલ વટાઈ. અલે
વાગતો વાગતો કી થયો આ?
મજા નથી આવતી. હવે કેવી શાંતિ થઈ ગયો.
ઉપર આ હે ને લગાડવું નથી આવી જાય તારે. કાંઈ ખબર જ નથી કીલે સેટિંગ આવે.
આવા માં એટલે તમે
આને હવે કઈ
હવા આવતી ની શું લગાવો? આ બાબાજી બી આવી ગયા. અને જ્યારે મોડા ઉઠીને ત્યારે એટલી આળસ થાય, એટલી આળસ થાય કે વાત જવા દે. હું રાત્રે લગભગ 12 વાગે સૂઈ ગયો હતો, સવારે 12 વાગે ઉઠ્યો, તે છતાં હજી મને નીંદર આવે. એનું શું કરું? નથી એક તો કાંઈ કામ થતા, એમાં રૂડી આળસ થાય. એડિટ કરવાનું બાકી પડ્યું, આખો બ્લોગ એડિટ કરી ફટાફટ પછી મળી. હાલો આપણે ચા પીતો ગયેલો.
હાલો.
દિનેશભાઈ પીવડાવે એટલે હું નહીં પીવડો. હાલશે ને તમને? હાલશે ને દિનેશભાઈ? ચા મફતની મીઠી હોય એટલે કહું.
હાલશે હાલશે ભાઈ.
તારે પીવી હોય તો લેતા આવી. ચાય મળશે તમારી?
ચાય તો મળે જ ને ભાઈ, દૂધ બધું મળે.
દૂધ શેનો શેનો?
હે આખલાનો.
ચાય દઈ દે. હાલો ચાર ચાય પીએ કે કોફી પી? હાલશે ને ચાય? ચાય દઈ દે હાલો. બાકી મજા?
મજા મજા ભાઈ.
આંખ લાઈ કે ઈ કેને કહેતા હતા તમે આંખ લો?
એક બીજા ભાઈ હતા એના.
ભલે હાલો દાંત કાઢતા.
પંખો એટલે આવડી ગરમી થાય તને
ગરમી તો થાય ને.
તો ના વધારતો હતો આવડો શરીર. હાલ મારા ભેગો જીમમાં
જીમમાં શરીર વધે નહીં, ઘટે.
તો ઘટાડવાનું તો હે, તો તારે હજી વધારવું હે?
ઘટાડવું નથી.
જો આ લોખંડની તે રાખી ને એની જગ્યાએ પ્લાસ્ટિક ની આવી હશે તો વાંધો નહીં આવે, શરીર એવું થઈ જશે. લોખંડની ખુરશી માથે બેઠું હોય. હો ના હોય ના 170 રે.
170 ના હોય ભાઈ.
એ એ રે રે હાલ હાલ હાચે મસ્તી નથી કરતો. હાલ મારા ભેગો જીમ.
જીમમાં ના જવાય ભાઈ,
આજો આ બધાને શરીર જો અમારા. હા
બધા બળતરા વાળા માણસો હોય.
હા ભાઈ ભાઈ,
ઈ વાત હાચી બાકી તને ટેન્શન અમૂરી નથી.
ટેન્શન થોડી લેવાનું હોય.
હાલો મળ્યા.
ભલે.
હા લ્યો ભાઈ તમારા કપડા. મજા આવી ગઈ ને?
બહુ મજા આવી ગઈ.
ગમ્યા ને કપડા ગમ્યા ને?
સારામાં સારી જોડ્યું છે.
તો બસ ફૂલ ગેરંટી હો, કાંઈ પ્રોબ્લેમ આપ લઈ આવે પાછું.
બીજી વાર આવશો પાછા લેવા.
આવવાનું જોઈએ ને યાર, તો કહેવાનું ન હોય, હાલ્યું આવવાનું. ભલે મળ્યા, ભલે ભલે. તો ટાઈમ થઈ ગયું છે Gym જવાનો. આપણે કાંઈક થોડુંક અલગ કરવાનો વિચાર છે. ખોટો સાપ એક મગાવી લીધો હોય તો જોઈએ હવે ક્યારે સેટિંગ આવે છે, આપણે બનાવી. ને હવે દિનેશભાઈને ફોન કરું તો Gym જતા આવી, થોડી કસરત બસરત કરતા આવી, બોડી બોડી બનાવતા આવી.
અરે હા, ચાલુ જોયો નહીં કે ભાઈ હું
આ
150.
દોડતો દોડતો આવે.
રૂગા અહીંયા સાપ બનાવીને ફરે રહ્યા.
હા, પ્રતિકભાઈ લાયા હે.
હાલો હું Gym જતો.
ઓહો તાણ નાણા.
આ વેચો કેટલામાં તારે?
આવી ગયા દિનેશભાઈ. તો ફટાફટ આપણે નીકળે, બૂટ હાથમાં લઈ લીધા. આટલાથી બૂટ પહેરતો નતો, હવે પહેરવા દિનેશભાઈ.
ચાલો બરાબર. મારે લેવાનું,
હું આજ રાખી આવશું.
મારે લેવાનું.
તમારે લેવા? તમે તો હવે સવારે આવશો ને ડેલી?
જોઈ મોર્નિંગ નું વિચારે, જોઈ શું થાય, સવારના ઉઠાય છે કે
હા દિનેશભાઈ હવે જશે સવારમાં. આપણે તો સાંજવાળું જ પોસાય, સવારે વહેલા ઉઠવાનું આપણાથી થાય નહીં. આજે તો હું 12 વાગે ઉઠ્યો, પછી આવ્યો દુકાને.
કે માણસો ભાઈ તમે.
સુખી નહીં યાર, નીંદર જ નથી ઉઠતી.
Bye bye.
Tata. ફટાફટ પહોંચી જાય જીમે, કરી Gym.
રસ્તો કે છે, મને ખબર નથી ક્યાંથી ક્યાં.
आगे से लेफ्ट. लेफ्ट किसको बोलते हैं दिनेश भाई?
यहाँ से
कौन सी स्कूल में पढ़े हो आप?
मैं पढ़ा तो हूँ चौबारी, और चौबारी में हमारा उधर बाजू में मनफरा,
चौबारी। ई सीधा सीधा
मनफरा हाई स्कूल।
મન ફરા, મન ફરી ગયું તમારે. ખોટા આવી ગયા છીએ. હું ભૂલી ગયો કે આજે શનિવારે આજે લેગ હશે ની.
હા સાહેબ, આજે લેગ છે, તમારે લેગ મારવાના છે.
તમારે યાર ફોન કરીને કહેવાય તો ખરું ને કે આજ શનિવારે, તો હું આવત જ નહીં.
ના ના, અમે એટલે તો તમને કીધું, એટલે જ તમને કીધું આજે સોમવારે આવી આવો.
અરે યાર
તમે ફૂલ બોડીની કસરત કરીને આવ્યા હો અને આજે આવી ગયા તમે આટામાં.
પાછી કાલ હતી મારે રજા એટલે અમે વધારે દુઃખ છે.
કરો હાલો, આજે તો લેગ કરો.
ક્રિકેટ રમવી હોય, જો પગ દુખે ને તો તમને રનર રહેવા આવવું પડશે.
ત્રણ વિકેટના બદલે છ દેખાશે તમને.
મારું રનર રહેવું પડશે. થોડે હારો શોર્ટ હું મારીશ ને દોડજો તમે.
બોલરે તમને તમારો રહીશ.
ભલે હાલો.
ભલે.
આ દિનેશભાઈને તો મિક્સમાં જશે ને?
ના, એમને મિક્સમાં છે દિનેશભાઈ. આમના ઉપર દયા આવે છે, ચોથો દિવસ છે, થોડી દયા ખાઈએ.
દયા ખાતા રહેજો હંમેશા ભાઈ.
ના ના, દયા ડાકર ને ખાય.
ના ના, હંમેશા નહીં ખાઈએ, આજે એક
આ પટેલ લે લે, થાકી રે એટલી વારમાં. અય આ ભાઈ મોબાઈલ અલાઉડ નથી અહીંયા, શું કામ મોબાઈલ તમે વાપરો?
લઈ લો, લે આ લઈ લો બસ.
એ ઝપાટા કરો, મારા હાટાના પટેલને કરાવી દેજો. સાલા કીપ ગોઈંગ. તો કરી આજે લેગ છે, લેગ મારી લઈ.
બોડી બની જશે ને?
અરે બની જ જાય ને બોડી.
કેના જેવી?
ખોરાક વધી ગઈ ને હમણાં.
ખોરાકી બધી હો ભાઈ.
હે તો પછી યાર વર્કઆઉટ કરો એટલે ખોરાકી તો વધે જ. મારે હમણાં વધી ગઈ. ફાઇનલી Gym થઈ ગઈ છે પૂરી. મજા આવી? મને તો સમૂરી મજા ના આવી, એવો પગ દુખે, બૂટ અહીંયા જ રાખતો જાય. હાલો હવે ચા પીવા આવ્યો છો ને?
ચાય ચાય
ચા પીતા Gym કરીને સીધી ચા. ચા નથી પીવી હવે, કેલા ખાઈ લીધી કા?
પેલા ખાઈને પછી ચાય.
ના ના, હવે ચા નથી પીવી. બબ્બે કેલા ખાઈ આવવાનું Gym કરીને એટલે મજા આવે રસ્તા ઉપર. થઈ ગયા છે રેડી, ભાગી જાય ફટાફટ ઘરે, ભૂખ પણ લાગી છે. ચલો દુકાન વધાવી નાખી છે. તો મમ્મી દેખાઈ ગઈ એટલે વરી આવ્યા લાગે છે.
સિંગા ખાવી, સિંગા બીજી સિંગા તો હજુ કેટલી નાન બાપા લેખી દાણા કેટલા છે એક સિંગા એ તો આ તો ખાધી મેં હોય.
હે આપણી વાડીની? હે
હજુ હોય મસ્ત વાડીની સિંગા જોરદાર.
હા
તો બાપા મને 500 સિંગા થશે એવું જામ્યું સિંગો વરસાદ ધજ હતી ને હોય.
હે હોવે
આજ બીજા બોરમાં મોટર રાખવા એટલે ગાતા કે પાણી પૂરો નથી થતું, સિંગા પરમદી પાછા જશે. આજ બધું તૈયારી કરવી.
ન ખાઈ ગઈ મોટર?
હું પછી એમ ભેગી આલી મોહનની ગાડી હતી કા મોહન પણ કોઈ નહીં હોય આલ્યું તો મેં તમે વિયારો કરો ને મોડો તમારા સુરઈ બચ્ચા બેદી થયા ઘરે નવા તો પછી રોટલીની કટારો.
હા એ છે બાકી.
તો હવે આવત જોઈ મોહનની એવી વટાશે અહીંયાથી એ તમારા ઘર કડેથી વટાશે તેડતા આલી એની ગાડી વાહે ઉતી
પણ જવાનું તો આજ હતું યાર, જે હતું એ આજે જ હતું.
તો કા ના આવો તો ને પાછો આલ્યો ના બપોરે.
હું એ થોડી ખબર હતી કે તમે બીજે દી આવવાના હો, મને ખબર હોત
આજ આપણી આ મેળો હતો તે સાચે એટલે તો રોકાણી હતી, એટલે તો બધા ભણે આવો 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 ચડાવો લીધો તો મામે
તો આજનું મસ્ત આવત શું વિડીયો.
તો ગયા તો બાર જમું લીધો ને તું ભાઈ લે તું જમું લે ભાઈ જો જમવું ઉઠ્યો
હાલો. બપોરે
થઈ જ ને તો તમે મેળો તો માણું લીધો મોહે રાતે હશે જમવાનું, આજ બપોરે જમવાનું વાળું થવું ગયું. હું જમવું હોય આ તો હું એને મુયા તું તમે બે ભાઈ અહીંયા જમુ લીધા.
મેળામાં હવે અત્યાર દીધેલ જમી લો, જમી લો.
આ દૂધ છે આ તો.
સરસ મજાનો વઘારેલ રોટલા હતા આજ તો, મજા આવી ગઈ.
આજ પછી ચોપડે રોટલી ઘણી મૂક્યું ને મેં વિજય અહીં વિવેક રહ્યો, વઘારે રોટલો, વઘારે રોટલો જાતે ખાવા જાય.
હા,
લે આજ તો વઘારા ભલા રોટલી ઘડી ને વઘાર્યો કરું નહીં ખાત નહીં નહીં ખા તો મેં માખણ મરચા ચોપડું દેશ, નકર ખાવું લઈએ.
રોટલી ખપે મારે વઘારેલ ભેગી. માખણ મરચા અમારા ઓપ્શનમાં તો હોય, ના ભાવે ને એટલે માખણ મરચા ખાઈ લેવાના.
શાકે ઉતો માખણ મરચા ઉતાર. રાજને રોટલી વઘારવી હતી મારે, હું હરોજી રહ્યો વઘારવા ખાવા જાય, આજ વઘારા લે.
એમ જોરદાર.
મસ્ત બની હતી ને, ઘી વાળી હતી, પાછો અંદર ઘી રાખ્યો, જોરદાર બની.
લૂણવા મજા આવી, લૂણવા મજા આવી.
હે હું તો મજા આવે ને.
શું આ વાડી રખા થઈ ગયો બોર કમ્પ્લીટ?
ના, બુધવારના મોટર ઉતારવાની છે.
બુધવારને બરાબર. સિંગા તો જોરદાર ઊભી હે, મેં ફોટા જોયા મગ.
ના, મસ્ત સિંગાર.
સરસ મજાનો વઘારેલો રોટલો ખાઈ લીધો છે ને હવે આવે છે ખૂબ જ નીંદર, તો ફટાફટ આપણે સુઈ જાય. Vlog કરી દઈએ અહીંયા પૂરો. જો Vlog જોવાની મજા આવી હોય તો લાઈક, શેર, કમેન્ટ કરી નાખજો અને ચેનલ સબસ્ક્રાઈબ ન કરી તો ફટાફટ કરતા આવો. જય શ્રી રામ.